Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu Paras Sankul YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અંગ્રેજીનું પેપર શનિવારે તમારે છે, તો એની અંદર આજે આપણે અભ્યાસ કરીશું NEAREST MEANING. મિત્રો, આ વખતે પ્રથમ વખત અંગ્રેજી વિષયનું માળખું બદલાયું છે અને પહેલી પરીક્ષા તમે આપો છો તો ખૂબ સરળ માળખું બનાવ્યું છે, જેના કારણે અંગ્રેજીમાં સારામાં સારા માર્ક્સ લાવવા એ ખૂબ ઇઝી બની ગયું છે. આપણે અભ્યાસ કરીએ NEAREST MEANINGનો. મિત્રો, પ્રથમ શબ્દ છે એક્સ્ટ્રીમલી. એક્સ્ટ્રીમલી એટલે અત્યંત, ખૂબ જ, જેને કહીશું આપણે વેરી મચ. ત્યારબાદ છે માઇટલી એટલે શક્તિશાળી, જેમાં ખૂબ શક્તિ હોય જેના માટે આપણે એને માઇટલી કહીએ છીએ. ભગવાન માટે શબ્દ આપણે વાપરીએ છીએ તો એને કહીશું આપણે અંગ્રેજીમાં પાવરફુલ. પછી છે જનરસ, જિનરિયસ એટલે દયાળુ, જેને કહીશું આપણે કાઇન્ડ, એમનો નજીકનો અર્થ છે. ત્યાર પછી છે ઓપોર્ચ્યુનિટી. ઓપોર્ચ્યુનિટી એટલે તક, જેને આપણે કહીએ છીએ ચાન્સ. ત્યારબાદ છે પોસ્ટપોન. પોસ્ટપોન એટલે ટાળવું, થોડા સમય માટે બાદ કરવું. આપણે કહીએ છીએ ભાઈ ચાલો આ કામ આપણે અત્યારે નથી કરતા, પરંતુ બે મહિના પછી અથવા તો પછીથી કરીશું, તો એને કહીશું આપણે ડિલે. હવે આપણે કેટલાક લોકો અંગ્રેજીની શબ્દ સમજતા નહીં હોય પરંતુ ઉપયોગ કરે છે, જેમ કે આપણે કહીએ છીએ તમે કામ કરવામાં બહુ ઢીલ કરી, એ ઢીલ એને ઢીલ બોલે છે, ખરેખર ડિલે શબ્દ છે. ત્યારબાદ શબ્દ છે રિમોટ, જેનો આપણે બધા ટીવી જોવા માટે ઉપયોગ કરીએ છીએ. રિમોટ એટલે શું? દૂરનું, અંતરિયાળ, ખૂબ દૂર હોય એને રિમોટ કહેવાય. અને આમ બી આપણે દૂરથી ટીવી શરૂ કરીએ છીએ એટલે રિમોટ કરીએ છીએ ઉપયોગ, રિમોટ, જેને કહીશું આપણે ફાર ઓફ. ફાર ઓફ એટલે પણ દૂરનું થાય છે. ત્યારબાદ સ્લિમ, જેમ કે પાતળું, સમધારણ, કે વ્યક્તિનું શરીર છે એકદમ આમ પાતળું અને સમધારણ હોય તો આપણે એમ કહીએ સ્લિમ છે, સ્લિમ, તો જેને આપણે થીન પણ કહીએ છીએ. ત્યારબાદ છે બોસ્ટ. બોસ્ટ એટલે બડાઈ કરવી, દેખાડો કરવો. કેટલાક લોકો ખોટા ગપ્પા મારતા હોય છે કે ભાઈ અમે આ કરીએ છીએ તે કરીએ છીએ, જેને બોસ્ટ કહેવાય. જેનો અંગ્રેજી સમાનાર્થી શબ્દ છે શો ઓફ. શો ઓફ એટલે શું? દેખાડો કરવો, શો ઓફ, કોઈને બતાવવું. ત્યારબાદ છે ઇન્જર, ઈજાગ્રસ્ત થવું અથવા તો પડી જાય, વાગે, ઇન્જર, જેને કહીએ છીએ આપણે હર્ટ. હર્ટ શબ્દ પણ એનો નજીકનો અર્થ છે. ત્યારબાદ છે એક્સક્યુઝ, એક્યુઝ. એક્યુઝ એટલે દોષારોપણ, જેમ કે આરોપ, બીજા પર આરોપ લગાવીએ છીએ કે ભાઈ મેં નથી કામ કર્યું, આમણે આવું કામ કર્યું છે, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે blame, B L A M E, blame એનો નજીકનો શબ્દ છે. ત્યારબાદ શબ્દ છે ફાઉન્ડ. ફાઉન્ડ એટલે શોધવું, ગોતવું, જેને કહીએ છીએ આપણે સર્ચ. તમે ગૂગલ પર સર્ચ મારો છો તેને સર્ચ કહીએ છીએ. ત્યારબાદ આવે છે લીવ. આમ તો લીવ એટલે રજા થાય, પરંતુ રજા એટલે પ્રયાણ અથવા તો વિદાય, બરાબર. એનો શબ્દ છે ડિપાર્ટ. તમે ટ્રેનની ટિકિટની અંદર ટ્રેન ક્યારે ઉપડશે એમાં શબ્દ આવશે ડિપાર્ટ, ડિપાર્ચર, બરાબર. ડિપાર્ટ એટલે પ્રયાણ અથવા તો વિદાય. ત્યારબાદ આવે છે ગ્લીમિંગ. ગ્લીમિંગ એટલે ચળકતું અથવા તો ચમકતું, જેને કહીશું આપણે શાઇનિંગ, ગ્લીમિંગ પછી શાઇનિંગ. ત્યારબાદ છે ડેસ્ટિની, જેને કહે છે પ્રારબ્ધ, નસીબ, નિયતિ, આપણે કહીએ લક, જેના માટે શબ્દ છે ફેટ, નસીબ માટે શબ્દ છે ફેટ. ત્યારબાદ છે ડિઝર્વ, લાયક, હકદાર હોવું, ડિઝર્વ હોવું, જેને કહે છે બી વર્થી ઓફ. આપણે પ્રતિજ્ઞાપત્રમાં બોલીએ છીએ, આપણે કહીએ છીએ ને be worthy of, be worthy of, હું એમને લાયક છું, પ્રતિજ્ઞાપત્રમાં આપણે બોલીએ છીએ. ત્યારબાદ શબ્દ છે ઓપોઝ, એટલે કે વિરોધ, સામનો. ઓપોઝિટ કહે છે ને, ઓપોઝિટ, ઓપોઝિટ સામનો, જેને કહીશું બી અગેનિસ્ટ, કોઈની વિરુદ્ધમાં થવું તો એને બી અગેનિસ્ટ એવું કહેવામાં આવે છે. ત્યારબાદ શબ્દ છે એક્ઝોસ્ટેડ. એક્ઝોસ્ટેડ એટલે ખૂબ જ થાકેલું, ખૂબ થાકી ગયેલું, જેને કહીશું વેરી ટાયર્ડ, વેરી ટાયર્ડ. ત્યારબાદ આ શબ્દ છે નેરેટ. નેરેટ એટલે વર્ણન કરવું, કેવું. કોઈ તમે ચિત્રનું વર્ણન કરો છો અથવા કોઈ તમે ઘટના જોઈ હોય તો એનું તમે વર્ણન કરો કે આ પ્રમાણે બન્યું હતું, તો એને આપણે ટેલ કહીએ છીએ. ટેલ, વર્ણન કરવું, ટેલ એટલે કહેવું. પછી છે ઓગણીસ નંબર ડિસઅપિયર એટલે અદૃશ્ય થઈ જવું, ગાયબ થઈ જવું, જેને આપણે કહીશું વેનિશ. તો નવમા ધોરણમાં એક ચેપ્ટર આવતું હતું, એમાં વેનિશ શબ્દ આવતો હતો, વેનિશ. ત્યારબાદ શબ્દ આવે છે એનિમી એટલે શત્રુ, દુશ્મન, એના માટે શબ્દ છે ફો, એફ ઓ ઈ. ઇન્ટેન્સ એટલે તીવ્ર, પ્રચંડ, ઉત્કટ. તો વિજ્ઞાનમાં શબ્દ સાંભળો છો ઇન્ટેન્સિટી, બરાબર ને? ઇન્ટેન્સિટી તીવ્રતા, તો તીવ્ર, તો એને કહેવાય severe, S E V E R E, severe, ખૂબ જ તીવ્ર, પ્રચંડ. ત્યારબાદ શબ્દ છે એન્ટિક્યુ, એન્ટિક, જેને કહેવાય પ્રાચીન, પુરાતન, બહુ જૂનું હોય એના માટે શબ્દ છે, આપણે શબ્દ વાપરીએ છીએ અન્સિયન્ટ, અન્સિયન્ટ, અન્સિયન્ટ. એક્સેસ વધારાની અથવા તો અધિક સામાન હોય, વધારે સામાન હોય, વધારે સામાન આપણે કહીએ છીએ એને એક્સેસ. તો બીજો શબ્દ છે એમનો ઓવરલોડ, વધુ પડતો સામાન, ઓવરલોડ, ઓવરડોઝ, સોરી ઓવરડોઝ શબ્દ છે ઓવરડોઝ. ત્યારબાદ શબ્દ છે માઇસ્ટેરિયસ એટલે રહસ્યમય, ગહન. ઘણી વસ્તુ એવી હોય કે જેને આપણે સમજી ન શકીએ અને રહસ્યમય કહીએ છીએ. અંગ્રેજીમાં એનો સમાનાર્થી શબ્દ છે concealed, C O N C E A L E D. નવો શબ્દ છે પચીસ નંબર શબ્દ છે કન્સપ્શન. કન્સપ્શન જેમ કે વપરાશ, ઉપભોગ, ઉપયોગ. કન્સપ્શન એના પરથી કન્ઝ્યુમર શબ્દ આવે. તો આ બીજો શબ્દ છે આમાં યુટિલાઇઝેશન. યુટિલાઇઝેશન એટલે પણ ઉપયોગ એવો શબ્દ અર્થ થાય છે. અહીં અર્થ છે રબીશ, જેને આપણે કચરો કહીએ છીએ, નકામી વસ્તુ કહીએ છીએ. એનો અંગ્રેજીમાં સમાનાર્થી છે નોનસેન્સ. નોનસેન્સ, જેઠાલાલ બહુ બોલે છે દયાભાભીને, નોનસેન્સ.
નોનસેન્સ. નોનસેન્સ એટલે મૂર્ખ પણ આપણે કહીએ છીએ. ત્યારબાદ શબ્દ છે રિકોલ. રી એટલે ફરીથી, કોલ એટલે યાદ કરવું, ફરીથી બોલાવવું, પાછું બોલાવવું અથવા તો યાદ કરવું, જેને કહીશું આપણે રિમાઇન્ડ, રિમાઇન્ડ, રિમાઇન્ડ. ત્યારબાદ શબ્દ છે અઠ્યાવીસ નંબર ફ્યુરિયસ, ઉગ્ર, ખૂબ ક્રોધ કરે એટલે ફ્યુરિયસ કહીએ છીએ, ક્રોધાયમાન. અંગ્રેજીમાં સમાનાર્થી શબ્દ છે એનો એંગ્રી. તમે ગેમ રમતા હશો એંગ્રી બર્ડ. ત્યારબાદ શબ્દ આવે છે અટર. અટર એટલે શબ્દોમાં વ્યક્ત કરવું, સંભળાય તેવી રીતે ઉચ્ચારવું. અટર એટલે કોઈ વ્યક્તિ સાંભળી શકે એ પ્રમાણે બોલવું, તો જેને આપણે કહીશું સ્પીક, સ્પીક. ત્રીસ નંબર છે ડેસ્ટ્રોય, નાશ કરવું, વિનાશ થઈ જવું, ખતમ થઈ જવું, એના માટે શબ્દ છે ruin, R U I N. શબ્દ છે stunned, S T U double N E D, છક થઈ જવું, આશ્ચર્ય થવું. તમારા શબ્દ આવતો હતો વેલી ઓફ ફ્લાવર નવમા ધોરણમાં, અને એમાં બ્રિટિશ માઉન્ટેનિયર છે એ વેલી ઓફ ફ્લાવર જોઈ અને સ્ટનડ થઈ ગયા હતા, આશ્ચર્યચકિત થઈ ગયા હતા. અહીંયા ફૂલ આટલા ક્યાંથી? તેના માટે શબ્દ છે એસ્ટોનિશ્ડ, એસ્ટોનિશ્ડ. નવો શબ્દ છે બત્રીસ નંબર મટર, ગણગણ ગણગણવું અથવા ન સમજાય તેવું બોલવું. જો આપણે આગળ શબ્દ જોયો અટર, અટર એટલે સમજાય તેમ બોલવું અને મટર એટલે ન સમજાય તેવું બોલવું. જેના માટે શબ્દ છે મરમર, ખાલી હોઠ હલે, મરમર, મરમર. ત્યારબાદ શબ્દ છે તેત્રીસ નંબર કેટલ એટલે પ્રાણી, પશુ, એને આપણે કહીશું એનિમલ. નવો શબ્દ છે સ્કેરિંગ. સ્કેર એટલે ડરાવવું, ચોંકાવવું, કોઈને બીવડાવવું, સ્કેરિંગ. તો એનો સમાનાર્થી શબ્દ છે ફ્રાઇટનિંગ, ફ્રાઇટનિંગ. જનરેટ એટલે ઉત્પન્ન કરવું. આપણે જનરેટર હોય છે, તો જનરેટર શું કરે? વીજળી ઉત્પન્ન કરે, એટલે આપણે કહીએ છીએ એમને જનરેટ. તો એના માટે શબ્દ છે પ્રોડ્યુસ, પ્રોડ્યુસ પણ કહેવામાં આવે છે. પછી છે શિવેર્ડ, શિવેર્ડ એટલે ધ્રુજવું, જેને કહીશું આપણે શુક, શુક. અને છેલ્લો શબ્દ છે ઓબ્સ્ટેકલ્સ, ઓબ્સ્ટેકલ્સ એટલે કે અવરોધ, મુશ્કેલી, જેના માટે અંગ્રેજી સમાનાર્થી શબ્દ છે ડિફિકલ્ટીઝ, ડિફિકલ્ટીઝ. તો મિત્રો, તમારી બોર્ડની પરીક્ષા માટે હજુ પણ કેટલાક આવા વિડીયો છે એ આપણે Naresh Mehta edu channel પર મૂકેલા છે. આખું ગ્રામરના બાર વિડીયો મૂકેલા છે, તો એનો ચોક્કસથી તમે ઉપયોગ કરજો અને લાભ લેજો, જેથી કરીને ગ્રામરનું ઇનડાયરેક્ટ ટોપિક છે એ તમને સરળતાથી સમજાઈ શકે. નવો વિડીયો જોઈએ ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.